ખેલ્યો તો આઝાદીનો જંગ, ભારતના વીરોએ ખેલ્યો તો આઝાદીનો જંગ. સાહસ, સમર્પણ, બલિદાનના ચમક્યા હતા રંગ. સાહસ, સમર્પણ, બલિદાનના ચમક્યા હતા રંગ. ગુલામીની જંજીરો તોડી અંગ્રેજોને કર્યા તંગ. ગુલામીની જંજીરો તોડી અંગ્રેજોને કર્યા તંગ. ચાલો આજે વિહરીએ વિચારોથી એ વીરોને સંગ. ચાલો આજે વિહરીએ વિચારોથી એ વીરોને સંગ. ભારત એ વીરોની ભૂમિ છે. કેટલાક નામી અનામી વીરોએ આઝાદી માટે મોતને હસતા હસતા વાલું કર્યું છે. તેમાંના એક વીર એટલે શહીદ ભગતસિંહ, જેનું નામ લેતા જ રોમે રોમ ખુમારી ઉઠી પડે તેવા શહીદ ભગતસિંહનો જન્મ સત્યાવીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને સાતના રોજ પંજાબના લાયલપુર જિલ્લાના બંગા ગામમાં થયો હતો. તેમની માતાનું નામ વિદ્યાવતીબેન અને પિતાનું નામ કિશનસિંહ હતું. ભગતસિંહ નાનપણથી જ દેશભક્તિના રંગે રંગાયા હતા. કરતારસિંહ જ્યારે ઓગણીસ વર્ષના હતા ત્યારે તેમને ફાંસીની સજા આપવામાં આવી હતી. ભગતસિંહ કરતારસિંહને આદર્શ માનતા હતા. પછી ભગતસિંહે નક્કી કર્યું, ગમે તે થાય પણ હવે તેઓ ભારતમાંથી અંગ્રેજોને ભગાવીને જ જપશે. તેના માટે તેઓ પોતાની કુરબાની આપવા માટે પણ તૈયાર હતા. જલિયાવાલા બાગનો હત્યાકાંડ, સાયમન કમિશનના વિરોધ વખતે લાલા લજપત રાયનું મૃત્યુ, આ બધી ઘટનાઓ જોઈ ભગતસિંહે ભારતમાંથી અંગ્રેજોને ભગાડવાની કસમ લીધી હતી. ડેરી અંગ્રેજ સરકારના કાન ખોલા ભગતસિંહે ધારાસભામાં બોમ્બ ફેંકી જાતે જ ગિરફ્તાર થયા. તારીખ આઠ એપ્રિલ ઓગણીસો ને ઓગણત્રીસના રોજ ભગતસિંહ, રાજગુરુ, સુખદેવને ફાંસી આપવામાં આવી હતી. માત્ર ત્રેવીસ વર્ષની વયે માતૃભૂમિની આઝાદી માટે ભગતસિંહ હસતા હસતા ફાંસીના માંચડે ચડીને ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવી શહીદી વહોરી હતી. તેમના શબ્દો આજે પણ અમર છે. દિલ સે નિકલેગી ના મરકર ભી વતન કી ઉલ્ફત, દિલ સે નિકલેગી ના મરકર ભી વતન કી ઉલ્ફત, મેરી મિટ્ટી સે ખુશ્બુ એ વફા આએગી, મેરી મિટ્ટી સે ખુશ્બુ એ વફા આએગી. ભગતસિંહ જેવા અનેક શહીદ વીરોના કારણે આપણને આઝાદી મળી હતી. આજે તેવા જ શહીદ વીરોના કારણે આપણે આપણે અને આપણી સીમાઓ સુરક્ષિત છે. ધન્ય છે આ વીરોને, ધન્ય છે આ શહાદતને. જય હિન્દ, જય ભારત.